શ્રી તુલસીદાસજી કૃત રામાયણ. પાર્વતીજી શિવજીને વિનંતી કરે છે કે મને રામની સઘળી કથા કહો, કારણ કે મારા જેવો જિજ્ઞાસુ તમને નહીં મળે પછી. ગુઢઉ તત્વ ન સાધુ દુરાવહી, આરત અધિકારી જહ પાવહી. ગૂઢમાં ગૂઢ તત્વને સંતો છુપાવે નહીં, જ્યાં સાચો અધિકારી જિજ્ઞાસુ પ્રાપ્ત થાય, માટે મને બધું જ કહેજો. શિવજી મનોમન હસે છે અને કહે છે, દેવી, પ્રશ્નો પૂછવામાં જ આપે મને આખું રામાયણ સંભળાવી દીધું, મતલબ આપને રામકથાની જાણકારી છે. રામચરિત માનસમાં લખ્યું છે કે પાર્વતીના પ્રશ્નો સાંભળ્યા પછી કૈલાસપતિની શી સ્થિતિ થઈ. જેમ જેમ પ્રશ્નો સાંભળતા ગયા તેમ તેમ શિવજીના હૃદયમાં રામચરિતનો ઉભરો આવવા લાગ્યો. નેત્રો સજળ બન્યા, ભાવાવેશમાં શરીર પુલકિત બની ગયું. ક્ષણેક માટે ભગવાન શિવજી અંતર્મુખ બની ગયા. મગન ધ્યાન રસ દંડ જુગ, પુની મન બાહેર કિન્હ, રઘુપતિ ચરિત મહેશ તબ, હરસિત બરનૈ લીન, હરસિત બરનૈ લીન. પરંતુ કથા કહેવી હતી એટલે એમને ફરજિયાત બહિર્મુખ થવું પડ્યું. જે મન ભીતરમાં જઈ રહ્યું હતું તેને જબરજસ્તીથી શિવજીએ બહાર કાઢ્યું અને રઘુવીરના ચરિત્રનું વર્ણન કરવા માટે અખંડાનંદ શિવ બિલકુલ તૈયાર. પ્રથમ નિવેદનમાં માનસ આ છે કે જૂઠે સત્ય જાહી બિનુ જાને, જીમ ભુજંગ રજુ બિન પહેચાને, જેહિ જાને જગ જાય હિરાઈ, જાગે જથા સપન બ્રહ્મ જાઈ. બંદઉ બાલરૂપ સોય રામુ, સબ સીધી સુલભ જપતિ જીસ નામ. પોતાના વક્તવ્યનું ઉદ્ઘાટન શિવજીએ ખૂબ સુંદર રીતે કર્યું. દેવી, જેને જાણ્યા વગર ખોટું સાચું લાગે છે, દુનિયાનું એક તત્વ એવું છે જેની જાણકારી વગર દુનિયાને અસત્ય સત્ય લાગે છે. જેવી રીતે પ્રકાશની ગેરહાજરીમાં માનવીને રસ્તામાં પડેલું દોરડું સર્પ ભાસે છે, પ્રકાશ એના પર સ્થિત થતાં ખબર પડી જાય છે કે આ સર્પની ભ્રાંતિ હતી, પણ હતું દોરડું. તેમ હે દેવી, એ તત્વને ન જાણ્યું હોય ત્યાં સુધી અસત્ય વધુ સત્ય લાગે છે. એ જાણ્યા પછી જગતની બધી જ ભ્રાંતિ તૂટે છે. એ તત્વ ભગવાન રામ છે, જેને લેવાથી ઘટી ન શકે કે જેને ઉમેરવાથી વૃદ્ધિ ન થઈ શકે. એ પરમાત્મા રામ છે. એ પરમાત્મા રામનું હું પૂજન કરું છું, એમના બલરૂપને હું વંદન કરું છું. મંગલ ભવન અમંગલ હારી, દ્રવઉ સો દશરથ અજિત બિહારી. કરી પ્રણામ રામ હિ ત્રિપુરારી, હરસી સુધા સમગીરા ઉચારી. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. અમંગલને હરનાર, મંગલકારી, દશરથના આંગણામાં બાલ ક્રીડા કરનાર રામને હું પ્રણામ કરું છું. એવા અમૃત જેવા વાક્યો શિવજીના મુખમાંથી નીકળ્યા. પછી પાર્વતીને ધન્યવાદ આપતા શિવજી કહે છે, હે ગિરિરાજ કુમારી, આપને ખૂબ ખૂબ ધન્યવાદ. આપના જેવું ઉપકારી મને કોઈ જગતમાં દેખાતું નથી, કારણ કે પૂછે હું રઘુપતિ કથા પ્રસંગા, સકલ લોક જગ પાવની ગંગા. હે દેવી, આપ પરમ ઉપકારી છો. આપે સકલ લોકોને પાવન કરનારી ગંગા સમાન રામકથા મને પૂછી છે. હે ભગીરથ, જેણે ગંગાનું અવતરણ કરાવ્યું અને સમસ્ત લોક ઉપર ઉપકાર કર્યો અને એ ગંગા શિવજીની જટામાંથી વહી. એક પર્વતરૂપી પાર્વતી, જેણે ભગવાન શંકરના શ્રી મુખેથી કથારૂપ ગંગાનું અવતરણ કરાવી દીધું. ભગીરથીની ગંગા તો ગંગોત્રીમાંથી નીકળી ગંગાસાગરમાં સમાઈ ગઈ અને તેટલા જ પ્રદેશોને પાવન કરી ગઈ, પરંતુ પાર્વતી અવિરત કરાવેલી રામકથારૂપી ગંગા શંકરજીના શ્રી મુખેથી વહેતી દરિયાઓને પાર કરતી કરતી સકલ લોક સમાજ ઉપર શાસન કરી રહી છે. આ રીતે પાર્વતીજી ભગીરથ કરતાં પણ જગત માટે વધુ ઉપકારી બન્યા. આ જ્ઞાન વધુને વધુ લોકો સુધી પહોંચે તે માટે એને જરૂરથી સબસ્ક્રાઈબ કરશો જી.